પારડી સરોધી નજીક હાઇવે પર હાઇવા ડમ્પરમાં રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખનો દારૂનો જથ્થો સાથે એક ઈસમ ઝડપાયો. દારૂ ભરેલ ડમ્પર આપનાર બાપુ નામનો ઈસમ વોન્ટેડ, કુલ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. પારડી સરોધી નજીક હાઈવે પર હાઈવા ડમ્પરમાં રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખનો દારૂનો જથ્થો લઈ જતા પોલીસે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સરોધી થાંભલા ફેક્ટરી સામે પારડી પોલીસને મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Hyva dumper number D D zero one J nine eight six eight આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા તાડપત્રી ખોલીને જોતા ફૂટાના બોક્સ મળી આવ્યા હતા, જેમાં દારૂની બોટલ નંગ સાત હજાર ત્રણસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પ્રકાશચંદ્ર માંગીલાલ ડોલી, રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂ ભરેલ ડમ્પર આપનાર બાપુ નામનો ઈસમ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, પોલીસે તેને વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, ડમ્પર, મોબાઈલ સહિત કુલ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.